ગુજરાતમાં હાલ દારૂબંધીને લઈને વિવાદ સર્જાવા પામ્યો છે, જેમાં જાણે કોંગ્રેસ અને પોલીસ અધિકારીઓ સામસામે આવ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા surat police કમિશનરને આવેદનપત્ર આપ્યા બાદ બપોર પછી કોંગ્રેસી નેતા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પત્રકાર પરિષદ યોજી ગાંધીના ગુજરાતમાં દારૂબંધી અંગે આક્ષેપો કર્યા હતા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદન બાદ હાલ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. પોલીસ સામે કરેલી ટીકા બાદ જાણે રાજ્યમાં પોલીસ વર્સેસ વિપક્ષ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ સિલસિલામાં કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે સુરતની મુલાકાત લઈ સરકાર અને પોલીસ વિભાગના કેટલાક અધિકારીઓ સામે મોરચો માંડ્યો છે. સુરતમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં પ્રતાપ દુધાતે ડ્રગ ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રોને ટાંકીને રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ડ્રગ્સ અને નશાના કાળો કારોબારનો મુદ્દો ટોચ પર છે. આ મુદ્દે સરકારને ઘેરતા સુરત આવેલા પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે પંજાબ ડ્રગ્સના કારણે ઉડતા પંજાબ તરીકે ઓળખાતું હતું અને ત્યાંની યુવાની બરબાદ થઈ હતી. આજે ગુજરાતની સ્થિતિ તેનાથી પણ બદતર બની રહી છે. ગુજરાત હવે ઉડતા ગુજરાત નહીં પરંતુ ઝૂમતા ગુજરાત બની ગયું છે. તેમણે ગંભીર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે પહેલા સુરત અને અમદાવાદ જેવા મેટ્રો શહેરમાં રેવ પાર્ટીઓના કિસ્સા સંભળાતા હતા, પરંતુ હવે સ્થિતિ એવી છે કે ગામડાઓ સુધી ડ્રગ્સના ઇન્જેક્શન અને પડીકીઓ પહોંચી ગઈ છે. દારૂ અને ડ્રગ્સ એ કોઈ એક પક્ષ નહીં પરંતુ સમગ્ર જનતા અને આવનારી પેઢીના ભવિષ્યનો પ્રશ્ન છે. શું સરકાર ડ્રગ્સથી ગુજરાતને નષ્ટ કરવા માંગે છે? તેવો વેધક સવાલ તેમણે ઉઠાવ્યો હતો. તો દુધાતે કહ્યું હતું કે ગુજરાત પોલીસ સંસ્કારી અને વિવેકી હોવી જોઈએ, પરંતુ અત્યારે પોલીસ લાજવાને બદલે ગાજવાનું કામ કરી રહી છે. તેમણે સીધો પડકાર ફેંકતા કહ્યું કે હું ગુજરાત પોલીસને ચેલેન્જ કરું છું કે જો તમારામાં હિંમત હોય તો નિર્દોષ લોકોને કે કોન્સ્ટેબલોને દબાવવાને બદલે ડ્રગ્સ માફિયાઓને પકડો. જો તમે ડ્રગ્સ માફિયાઓને પકડશો તો કોંગ્રેસ તમારું જાહેર સન્માન કરશે. તેમણે ઉમેર્યું કે ડ્રગ્સ પકડાય છે પણ ડ્રગ્સ માફિયા કેમ પકડાતા નથી? આ ડ્રગ્સ કોણે મંગાવ્યું અને કોણે આપવાનું હતું તેની ઊંડાણપૂર્વક તપાસ કેમ થતી નથી? આ પ્રશ્નો શંકા ઉપજાવે છે. પ્રતાપ દુધાતે વધુમાં કહ્યું કે કુમારભાઈ એક નીડર અને જાંબાજ વ્યક્તિ છે, તો જનતાના પ્રશ્નો માટે અવારનવાર સરકારને પત્રો લખી રહ્યા છે અને જ્યાં ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવે છે, પરંતુ દુઃખની વાત એ છે કે સરકાર તેમના ધારાસભ્યના પત્રોની કોઈ વેલ્યુ કરતી નથી. સરકાર પત્રનો જવાબ આપવાનું કે સમસ્યા ઉકેલવાનું ભૂલી ગઈ છે.
કોઈ પણ કાળે કોંગ્રેસી વ્યક્તિઓ આ સાંભળી નહીં લે અને સહન પણ નહીં કરે. માટે પોલીસ અને રાજકીય પાર્ટીના ઘર્ષણમાંથી બહાર આવો ને પોલીસ એની જવાબદારી નિભાવે. દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં આવે છે? નીચે અહીંયા જમીન સુધી સુરતની બજારમાં આવ્યો છું, સુરતના લોકોને જ્યાં મળું તો ડરી ડરીને વાત કરે છે. સુરતની જનતા સાથે ગુજરાતની જનતાને વિનંતી કરીએ છીએ કે તમારી માટે લડવાવાળો વર્ગ છે, તમારે બોલવું પડશે ને લડવું એટલા માટે પડશે કે આવનાર પેઢીનો આ પ્રશ્ન છે.
આપના મારફત સત્તાધારી પાર્ટીને પૂછવા માંગુ છું કે જો તમે અમારી આ વાતમાં સહમત ના હો કે હો, એ તમારો મામલો છે. આટલું ડ્રગ્સ પકડાણું, ડ્રગ્સના વ્યસનીઓને છોડાવવા માટે તમે surat સાથે કેટલા આઇસોલેશન ખોલવામાં આવ્યા એનું એક શ્વેતપત્ર બહાર પાડો. દારૂના બુટલેગરો પોલીસ ઇલેક્શનો ટાઈમે દારૂની ગાડીઓ ભરીને જાય, આવા પણ કિસ્સાઓ મીડિયામાં આવ્યા છે. ત્યારે મીડિયામાં મિત્રોનો પણ આભાર માનશું કે આ ઝુંબેશની અંદર ખૂબ સારો સહકાર આપ્યો છે. આ લડાઈ એન્ડ સુધીની લડવામાં આવશે. ડ્રગ્સ અને ઝુમતા ગુજરાતમાંથી બહાર લાવવા માટે કોંગ્રેસે આગેવાની લીધી ત્યારે જન જન સુધી આ વાત પહોંચે અને આની જાગૃતિ સાથે વ્યસન વ્યસની લોકોને એને એની હેલ્પફુલ બનવા માટેના પણ કંટ્રોલ રૂમ ખુલે એના માટેનો પણ અમારી સાઈડથી પ્રયત્ન કરવામાં આવશે. સરકાર સદંતર નિષ્ફળ છે. ડ્રગ્સની અંદર ગુજરાત આખું ડૂબી ગયું છે. સુરતની સાથે અમદાવાદ એક રેવ પાર્ટીઓના તો કિસ્સાઓ સાંભળ્યા, પણ ગામડાઓ સુધી ડ્રગ્સ આવી ગયું છે. ગામડાની ગલીઓ સુધી ઇન્જેક્શનો આવી ગયા છે, એમડી ડ્રગ્સો આવી ગયા છે. ત્યારે આ વિષય ખૂબ ગંભીર છે. ત્યારે પોલીસ એની જવાબદારી નિભાવે, પોલીસ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરે અને અમુક જે સરકારના એજન્ટો બન્યા છે, મીડિયા મારફત કહેવા માંગુ છું કે સત્તા આજ છે કાલે નથી. ઇતિહાસમાં જાઓ તો દેશના ગૃહમંત્રી એટલે કે દેશના ગૃહપ્રધાન અહીંયાના ગૃહમંત્રી હતા ત્યારે ખોટા કામોની અંદર સાબરમતીમાં કેટલી પોલીસ ગઈ એનો પણ ઇતિહાસ તપાસી લેજો.
પ્રતાપ દુધાતે ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે પોલીસને કહેવા માંગુ છું કે સરકાર આજે છે અને કાલે નથી. ખોટા લોકોના પટ્ટા આજે નહીં તો કાલે ઉતરવાના જ છે. કોંગ્રેસે અંગ્રેજોને હટાવ્યા હતા તો તમારા જેવા મુઠ્ઠીભર અધિકારીઓને અમે ડરવાના નથી તેમ તેને જણાવ્યું હતું.